પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક, કિરણ તોતેર, પોઈન્ટ નંબર ત્રણ. આજના શુભ ઉગતા શ્રવણ સૂર્ય પ્રકાશના કિરણની અંદર સ્વામી કે કલ્યાણમાં એકયું સાધન છે સર્વથી શ્રેષ્ઠ છે. પ્રથમનો તેત્રીસનું વચનામૃત, એના પર વાત છે. મુક્તાન સ્વામી પૂછ્યું, ભગવાનને પ્રસન્ન કરવાના, ભગવાનને રાજી કરવાના અનેક સાધન, એ મધ્ય એક એવું કયું એકમાં સર્વ આવી જાય? ત્યારે મહારાજ કે એવો તો એક આશરો છે, આશરાની અંદર તમામ સાધન આવી જાય. આશરાની મહત્તા કીધી, જેનો જેને આશરો એને એને લાજ. આપણે ભગવાન સ્વામિનારાયણ એનો મન કર્મ વસને કરીને આશરો છે તો આપણું સર્વસ્વ ભગવાન છે. આશરો એટલે શું કહેવાય? એના સિવાય બીજી કોઈ ઠેકાણે ક્યાંય પણ મોક્ષ મનાય નહીં. આપણી ઝૂંપડી હોય ત્યાં આપણને શાંતિ થાય, બીજાનો દસ કરોડનો બંગલો હોય તો શાંતિ ન થાય. ફુગાવો દેખાય, વાહ જો સમજ્યા ને, ફુગાવો દેખાય પણ જીવનની અંદર શાંતિ ન થાય. ગુણાતીતાનંદ સ્વામી કે ભગવાન તેડવા આવશે આશરાથી, એને કહેવું નહીં પડે. જોયું આશરાની મહત્તા. કોઈ એમ કે ભગવાનનો આશરો કરવાથી શું એનું ફળ? ફળ એ કે આપણું મોક્ષ કરવો, કલ્યાણ કરવું, ધામમાં લઈ જવા, એ એના હાથમાં છે. બસ આપણે કહેવું પડે ને. સ્વામી કહે ને હે ભગવાન તેડવા આવજો, એમ ન કહેવું પડે. ગમીના ભક્ત હોય ને ભગવાન જાય સામેથી. જો મૂઢપણું, પ્રીતિ, સમજણ ઘણા પ્રકારના આવે ને. જો કામ ભાવથી, ક્રોધ ભાવથી, લોભ, સ્વાર્થ, સ્નેહ, માન, આ તે અનેક પ્રકારે ભગવાનનો આશરો થાય છે. જો ક્યાં ભાવથી આપણે ભગવાનને સ્વીકારીએ છીએ? નિષ્કામ ભાવથી કે સકામ ભાવથી? આપણું મનનું ધાર્યું છોડી કે આપણે મનના ધાર્યા હોતા ફિફ્ટી ફિફ્ટી કાં સંકેત, પચાસ ટકા ભગવાન, પચાસ ટકા આપણું કાં, જેવો સમય કાં આઠ સાલનો રિશ્તો થાય કે સિત્તેર ત્રીસનો થાય, જેવો સમય. હમ ક્યાં ભાવથી છે? જો ગોંડલની અંદર રવજી સુતાર હતો, ગોપાળાનંદ સ્વામી ત્યાં ગયા. ગરીબ સ્થિતિ, બહુ બહુ ગરીબ બહુ. સ્વામીને દિલ ગઈ. સ્વામી કે હા, ઉંમર થઈ ગઈ છે, મા બાપ છે અને કોઈ રોટલા ઘડનારું કોઈ છે નહીં, કંઈક દયા કરો. સ્વામી કે આ મંદિર છે ને ગોંડલનું, એ તારે દરરોજ સંજવારી કાઢવાની, દરરોજ, સમજ્યા ને? એ છ મહિને કર્યું ત્યાં પહેલાં જે વાત થતી હતી એને સાથે બીજે લગ્ન કરી લીધા, બીજા બીજે વહી ગયા. સ્વામી સ્વામી આમ થયું, કાંઈ વાંધો નહીં, તો આ સેવા કરે. છ મહિના છે ને તો ઓલો ભાઈ હતો ને એ એક્સપાયર થઈ ગયો. એટલે ખબર પડે ને, સરગામાં મોકલી દે આપણે, બીજું હું જે થયું હોય એ. અક્ષરધામમાં તો ન મોકલ્યા બે છોકરાને, એક્સપાયર થઈ ગયો. સ્વામી ગયા અને પછી સ્વામીને વાત, સ્વામી કે હા શું થયું? કે ઓલો ભાઈ વહી ગયો, તો તું ઠપ કર, જવા દે, એ લઈ આવજો. આ ભાવથી આશરો કર્યો. ભાઈ કદાચ એમ કીધું હોય કે સ્વામી ધીરવાસને કહી અક્ષરધામમાં લઈ જાઓ તો સ્વામી લઈ જત. આ શું કહેવાય? સકામ ભાવથી આશરો કહેવાય. સંકલ્પ થાય છે એ સંકલ્પ ટાળી નાખો અને તમારા ધામમાં લઈ જાઓ તો થઈ જાઓ. અરે કામ ભાવથી આશરો હોય, ક્રોધ ભાવથી હોય, લોભ ભાવ, શ્વાસ, સ્નેહ, માન, આંખ, તે ઘણા પ્રકારના આશરા છે.
ગોપીઓ ભગવાન સાથે જોડાણી હતી એ કામ ભાવથી. પંચાળાના ચોથા વચનામૃતમાં લખ્યું છે, પૂર્વ ગોપીઓ પૂર્વ અપસરાઓ હતી, એ અષ્ટાવક્ર ઋષિ આ તે બધા પાસે પ્રાર્થના કરી અને કીધું કે અમે પૃથ્વી પર આવ્યા ઘણા પતિ કર્યા છે, પણ નારાયણ એવા જે ભગવાન એને પતિ કર્યા નથી, માટે એવી દયા કરો જેથી નારાયણ અમારા પતિ થાય. એ સંકલ્પને લઈ અને શ્રી કૃષ્ણ ભગવાને ગોપીઓને સાથે આરાધના કર્યો છે. સમજ્યા? એટલે ગોપી જોડાણી હતી એ સિવાય કઈ ભાવથી? નિષ્કામ ભાવ, સકામ ભાવથી, કામ વાસનાથી. જો પણ છતાંય શાસ્ત્ર કરનાર એમ કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન નિર્ગુણ હતા ને માટે ગોપીઓ નિર્ગુણ થઈ ગઈ શ્રી કૃષ્ણ ભગવાને પ્રતાપે કરીને. કોઈ ગોપીઓને નિર્ગુણ કે શ્રી કૃષ્ણ સગુણ કે તો ભાગવત શું કહે છે એની ખબર નથી. વડતાલના અઢારમાં લખ્યું, ભાગવત બનાવનાર વ્યાસજી એનો શું સિદ્ધાંત છે એ એને ખબર નથી. શ્રી કૃષ્ણ ભગવાન એના પ્રતાપથી ગોપીઓ નિર્ગુણ થઈ ગઈ તો શ્રી કૃષ્ણ નિર્ગુણ હોય જ ને, કેમ? એટલે વડતાલના અઢારમાં લખ્યું, કોઈ એમ કે શ્રી કૃષ્ણ સગુણ છે તો એને ભાગવતની ખબર નથી પૂરાપૂર શું કહેવા માગે છે. જો આમ ચોખ્ખું લખ્યું છે. એટલે ગોપીએ આશરો કર્યો પણ કામ ભાવથી ભગવાનને, ચોખ્ખું લખ્યું. પણ સામે વસ્તુ નિર્ગુણ હતી માટે બધા નિર્ગુણ કહેવાય. જો મૂઢપણું અને પ્રીતિ સમજણ ત્રણ આવે. જો મૂઢપણામાં બાળક એને મા બાપનો આશરો છે, મમ્મી કે આ તારા પપ્પા, તો બાળકે માની લીધું. બાળક પપ્પા કે તારી મમ્મી, તો માની લીધું છે ને. સરહદને બધાય કિવીને બધાય માની લીધું, આ અમારા ઘરવાળા એ અમે, આ અમારા બે.
મને કીધું બેને, પણ છોકરાએ એમ ના કીધું કે આ કે ઠેકાણે લખ્યું છે, આ તમે મારા પપ્પા, અમારી મમ્મી, એ ક્યાં લખ્યું કે એવો કોઈ દિવસ બાળકને કોઈ દિવસ સવાલ કરે નહીં. શા માટે? બાળકને મૂઢપણું છે. આમ સ્વામી આના પર વાત કરતા ને પ્રથમ રાત્રે પર, ત્યારે વાત ચોખ્ખું કરતા એમ. પણ બાળક એમ કહેતું નથી કે ક્યાં લખ્યું એમ, પણ બાળકમાં મૂઢપણું છે, માટે જે કે એ આપણે સ્વીકાર લેવાનો. ત્રીજો આશરો આવે સમજણ. ઉદ્ધવજીની વાત આવી છે. સમજણ, ઉદ્ધવજીએ ભગવાનનો આશરો કર્યો. ભગવાન પૃથ્વી પર અવતાર ધારણ કરે, શું હેતુ છે, એના દિવ્ય ચરિત્ર, મનુ ચરિત્ર, એનું સગુણપણું, નિર્ગુણપણું, અન્વય વ્યતિરિકપણું, આ જે સમજવું અને પછી આશરો કરવો, આ નામ કે સમજણથી આશરો. કોઈનો ટાળો ટળે નહીં. પોતાનું મન લોમ વિલોમ થાય તો ટળે નહીં. એવો નિશ્ચય થયો હોય સંતનો કરાવેલો કે ભગવાન પોતે જાય ને તો એમાં કોઈ દી ફેરફાર થાય નહીં. હં વજીબને કરાવ્યો ને સંતોએ નિશ્ચય. હા, ઉત્તર ગુજરાત, વિજાપુર. ખાલી સંતો ગયા હતા, સંતોના વર્તન જોઈ અને વાતો સાંભળી અને ભગવાન સ્વામિનારાયણ સ્વરૂપથી આ નિશ્ચય થયો. ભગવાન પોતે ગયા, સમજ્યા? લોહિયાના પથ્થરમાં લખ્યું, જેને નિશ્ચય કરાવ્યો હોય અને એ જાય અને કે તોય પણ એમાં ફેરફાર ના થાય. જો હતું ને કે ને દિનાથ ભટ્ટ નિર્વિકલ્પાનંદ સ્વામી મળ્યા ને, એ નિશ્ચય કર્યો. જો પાછા ગયા તો ટાળી નાખ્યો. કાનદાસ પાસે ગયા, પણ પેલો નિશ્ચય કર્યો, પણ ટાળ્યો, ટળ્યો નહીં. કે ભગવાનમાં ફેરફાર નથી, તારામાં ફેરફાર છે. પેલો ગુરુ છો, હવે આવ્યા છો, બીજું કંઈ કહેતો નથી. હં ભગવાને તો ભેટા એટલે તમારી આભાર, પણ તમે કે ઝીણકા છે, વ્યવહાર નથી આવડતો, આમ તેમ એમ છે, એ ભગવાનમાં કંઈ ફેર નથી, એ તમારામાં બધો ફેર થઈ ગયો છે. માટે નમસ્કાર કરું છું, પગે લાગુ છું, જવા દો એ જ રસ્તે પાછા.
જેને નિશ્ચય કરાવ્યો હે એ આવ્યા તો એનું તો એટલે સ્વામી કહેતા ઘણીવાર નિશ્ચયની ભૂમિમાં તો મુક્તાનંદ સ્વામી એનું કામ છે, બીજા કોઈ લડે નહીં. નિશ્ચયની ભૂમિકા છે ને એ મેદાન એવો, સમજ્યા? એમાં તો કોઈ વિરલા રહે, બાકી તો બધા વિકટ મંડે ખડવા, એક પછી એક, એક પછી એક વિકટ, ખબર ને કે નહીં? તો બસ એમ રામાનંદ સ્વામી ધામમાં ગયા, ગાદીએ મહારાજ બેઠા, પછી મુક્તાનંદ સ્વામી ભુજ ગયા, તે બધું છે ને, પછી વચમાં રાણખાણ સ્વામી ગઈ, મહારાજે સમાધિનું પ્રકરણ ચલાવ્યું. પછી ભરત બાપા, મૈયારામ ભટ્ટ, ભીમભાઈ, આ બધા હતા જૂના જૂના, આરસી ઘાસી, જુગતાનંદ, મુક્તાનંદ, હરભાઈ, વાલભાઈ, રઘુનાથ, વિઠલાનંદ, બાળાનંદ, આ બધા આત્માનંદ સ્વામીના શિષ્ય હતા. એ રામાનંદ સ્વામીને આત્માનંદ સ્વામી કહેવાથી એને માનવા લાગ્યા. પછી આત્માનંદ સ્વામીએ કીધું કે પછી સહજાનંદ સ્વામી માનો, તો અમુક માન્યા, અમુક ન માન્યા. પછી પાસે રામાનંદ સ્વામીને કહેવાથી મુક્તાનંદ સ્વામીને નિશ્ચય પરિપક્વ થયો અને તે પછી બધાને નિશ્ચયની પરિપક્વતા થઈ. એટલે સ્વામી કહેતા નિશ્ચયની ભૂમિકા એમાં તો મુક્તાનંદ સ્વામી છે ને એ લડી શકે, બાકી ન થાય. એનું છે કેટલા એમાં અવરોધ આવે, કેટલા બાધ આવે, એ બાધને બધું કાપવું પડે, સમજ્યા ને? સહી થાય. જો નિશ્ચય કર્યો તો કે શ્રી કૃષ્ણ ભગવાન ભેગા રાધા લક્ષ્મીજી હોય, ઝાંઝર પહેરી નાચતા હોય, તો રામાનંદ સ્વામી સિવાય કોઈને ભગવાનને કહેવાના. રામાનંદ સ્વામી એટલે રામાનંદ સ્વામી એમ. હીરની દોરી હોય એને લીંગટ ગાંઠી વાળી દે, એ માથે તેલું ટીપું મૂકી દે, એ પછી છૂટે નહીં. હીર એવું છે કાં ઘૂસ ઘડી ગઈ એટલે માથે તેલનું ટીપું મૂકી દો પછી ગાંઠ છૂટે જ નહીં. એમ નિશ્ચયની ભૂમિકા છે એવી, સમજે ને?
કલ્યાણને માર્ગે અનેક સાધન, એ મધ્યે એક કયો? આસરાનો. ક્યારે થાય? કેનો આશરો? તો કેને? અર્જુનને શ્રી કૃષ્ણ ભગવાનનો આશરો હતો, દાદા ખાચરને ભગવાન સ્વામિનારાયણ એનો આશરો. એમ આપણે પણ આપણા ભગવાન અને આપણા ગુરુ એનો આશરો, બસ. હમ અર્જુન હતો ને આશરો હતો, મારે આશરે આવ્યો સારું, હું કલ્યાણ ગમે એટલે પાપ કર્યા છે બાળી ભસ્મ કરી નાખીશ. સર્વધર્મ પરિત્યાગ મામ એક શરણ વ્રજમ સર્વ પાપે મોક્ષ શ્યામી મહાસુસ. હે અર્જુન, બીજા બધા ધર્મ છોડી મારે શરણે આવ્, હું તને સર્વ પાપ થકી મુકાવી શોકમાં કરસ. આ વચન માની અર્જુન ભારતી લડાઈ ઉતર્યા. કેટલા ધર્મરૂપી આવ્યા, તમે નોખા મોળા પડ્યા નહીં. આશરો છે. આશરાની અંદર બધું આવી જાય, બધું. અને ક્યારે કહેવાય આપણા મનનું ધાર્યું છોડી અને આપણે જ્યારે કરીએ ત્યારે ત્યારે સંપૂર્ણ આશરો કહેવાય. બોલો, આશરો છે સંપૂર્ણ કહેવાય. જો અરે ક્યાં ભાવથી આપણે આશરો કર્યો છે, ક્યાં અવસ્થામાં? જાગ્રતમાં, સ્વપ્ન, સુષુપ્તિ, ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય, સ્થૂળ સૂક્ષ્મ કારણ, કે અવસ્થામાં, કયા ગુણમાં? પૃથ્વી, આકાશ, પાતાળ. પૃથ્વી પર નસી કર્યો છે કે આકાશમાં કર્યો છે કે પાતાળમાં કર્યો છે? કેવી રીતે આપણે આશરો છે એનો? અક્ષરધામમાં ભગવાન માનીએ તો એ પ્રમાણે છે, આ માનો તો પૃથ્વી પર, તો આ પ્રમાણે આશરો છો. ક્યાં માનીએ છીએ આપણે? બોલો, કોઈ કે ભગવાન થઈ ગયા તો કે હા, કોઈ કે થાય તો કે હા, છે તો કે ના.
કોઈ કે ભગવાન થઈ ગયા તો હા, હા. કોઈ કે થાય કલ્કી અવતાર, હા. અત્યારે ભગવાન સ્વામિનારાયણ પૃથ્વી પર છે તો કે ના. બોલો. એટલે નિશ્ચયની ભૂમિકા છે ને એવી સમજે ને, ગમે એવો હોય ને ગોથા ખાઈ જાય. અને એકવાર એ રસ ચાખ્યો હોય નિશ્ચયની ભૂમિકાનો, પછી મૂકે નહીં. વાલા એ રસના શાખનહાર સાસ કોઈ નવ પીએ. હા, ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ, આત્મનિષ્ઠા, પ્રીતિ, વૈરાગ સ્વરૂપ નિષ્ઠા, આ તે બીજા ઘણાય છે, એક નહીં. પણ શીર મોર છે ને આશરો. એક એની આજ્ઞા પાળી છે ને તો એની શુદ્ધ તો એ આપણને તેડવા આવશે, આવશે, આવશે ને આવશે. એક જ આજ્ઞા, વધારે નહીં. પણ શીર સાટે મસ્તક જાય તો ભલે જાય. હા, મસ્તક જાતા રે કેદી હા ડરે ડરે નહીં. સાસા સુરા રે જેના વેરી ઘા વખાણે, જીવત જૂઠું રે મરવું તે મંગળ જાણે. પેટ કટારીને પહેરીને સન્મુખ સાલ્યા, પાસા ન વળે કોઈના તે પાસા વળ્યા. સામા સામા રે ઉડે ઘા અણિયારા, એ અવસરમાં રે તે મત વાલા. સંકલ્પ વિકલ્પ એની લડાઈ થતી હોય, શંકા છે, આ છે, બીજું ત્રીજું છે, આમે કેટલી લડાઈ હોય બોલો. એને સ્થિર થવા માટે અનેક પ્રકારના પવન વાતા હોય. પહેલાં ખેડૂત કામ કરતા હોય ખેતરમાં, વૈશાખ જેઠ મહિનો હોય ને ત્યારે વીંટોળીઓ સડે, સમજ્યા ને, જે આવે બધું ઉહરતું જાય, જમીન હાવ સાફ કરીને કાંકરા ઉડાડી દે. કદાચ કોઈ કામ કરતું હોય અને જે વીંટોળીઓ આવી જાય ને ઊભો રહે ને તો ફગવી દે, પણ હેઠે બેસી જાય ને તો માથે વયો જાય. હા, જોર હેઠે હોય પણ ઉપર ઊભો રહે ને તો પછાડી દે.
હેઠે બેસી જાય ને તો વાંધો ન આવે, તો ઉપર સુઈ જાય. એમ સંકલ્પ વિકલ્પ છે, ઘાટ છે, આ તે બીજા છે, આ બધા વીંટોળિયા છે. એમ આવે ને ત્યારે ભગવાનનો આશરો છે ને એ આપણે પકડી રાખી અને એના આધારે રહી તો ગમે એટલા પવન વીંટોળિયા આ તે હોય, આ બધા નાશ થઈ જાય, ક્ષમી જાય, પાછા આવે નહીં. બોલો સહજાનંદ.